ખંભાળિયાની હોટલમાં આગ લાગવાની ઘટના. રાત્રે હોટલ બંધ થઈ ગયા બાદ મિલન હોટલના સ્ટોર રૂમમાં આગ લાગી. પ્રાથમિક તારણ મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવા પ્રયાસો હાથ ધરાયા છે. આગને લીધે હોટલના સ્ટોર રૂમમાં વ્યાપક નુકસાન પણ થયું હોવાના અહેવાલ છે. સદનસીબે હોટલ બંધ હોવાથી કોઈ જાનહાનિ નથી થઈ. મિલન હોટલમાં ફાયર સેફટી એનઓસી છે કે નહીં તે અંગે સવાલ. આ હોટલમાં રોજના અંદાજે 700થી 800 લોકો જમવા માટે આવતા હોય છે, ત્યારે ફાયર સેફટી અંગે તપાસ થવી ખૂબ જ જરૂરી છે. તો હોટલમાં ફાયર સેફટીને લઈને પણ સવાલ ઉઠ્યા છે. ખંભાળિયાની હોટલમાં આગ લાગવાની ઘટના, જો કે સદનસીબે ત્યાં કોઈ ઉપસ્થિત ન હતું, તેથી મોટી જાનહાનિ ટળી છે. ઉલ્લેખનીય છે કે મોટી સંખ્યામાં લોકો ખાસ જમવા માટે આવતા હોય છે. અહીં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. અન્ય સમાચાર વડોદરાથી. વડોદરામાં ગેસ સિલિન્ડર લીક થતા વિસ્ફોટ થયો છે. સોમ તળાવના ગણેશનગરમાં વહેલી સવારનો બનાવ છે. ગેસ સિલિન્ડર લીક થતા આગ બાદ બાટલો ફાટ્યો. વહેલી સવારનો બનાવ, લોકોમાં નાસભાગ મચી. ઘટનાથી આસપાસના રહીશોના જીવ તાળવે ચોંટ્યા. તો ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. તો ગેસ સિલિન્ડર લીક થતા આગ બાદ બાટલો ફાટ્યો હતો અને આગ છે તે વધુ પ્રસરી હતી. સોમ તળાવના ગણેશનગરમાં સવારે આ બનાવ બન્યો, જે બાદ લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો રહીશોમાં નાસભાગ મચી ગઈ હતી. ફાયરની ટીમે આવીને આગ પર તરત જ કાબુ મેળવ્યો છે. તો ગેસ સિલિન્ડર લીક થતા આગ બાદ બાટલો ફાટ્યો છે. આગની સતત વધતી ઘટના જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં સવારમાં આગ લાગતા નાસભાગ મચી હતી, રહીશોમાં નાસભાગ મચી હતી. આગથી અફરાતફરીના ત્રણ અલગ અલગ દ્રશ્યો અંકલેશ્વર, dwarka અને વડોદરાથી સામે આવી રહ્યા છે. અંકલેશ્વરમાં પણ એક ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના, તો બીજી તરફ હોટલમાં આગ લાગી છે, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દ્વારકાના. તો વડોદરામાં પણ વહેલી સવારે આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજ્યમાં સતત વધતી આગની ઘટનાઓ જોવા મળી રહી છે. સુરતમાં શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. કામરેજના નનસાડ ગામમાં એક સોસાયટીનો બનાવ. સોસાયટીના લોકોનો હતો પાલતુ શ્વાનને પકડવાનો પ્રયાસ. હાજર રહીશોના ના પાડતા શ્વાન મામલે થઈ હતી બોલાચાલી. કેટલાક લોકો શ્વાનને કોથળામાં ભરીને લઈ ગયા હતા. તપાસ કરતા શ્વાન કામરેજના આંબોલી ગામ પાસેથી મૃત હાલતમાં મળી આવ્યું. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી છે. શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. કેટલાક લોકોએ શ્વાનને કોથળામાં ભરીને લઈ જતા જોવામાં આવ્યા, જે બાદ આ શ્વાન છે તે મૃત હાલતમાં મળી આવ્યો. સુરતના નનસાડ ગામમાં એક સોસાયટીનો આ શ્વાન હતો. તપાસ કરતા તે મૃત હાલતમાં મળ્યો.
તો શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે સોસાયટીનો આ શ્વાન છે. કેટલાક લોકો તેને પકડીને કોથળામાં ભરીને લઈ જઈ રહ્યા હતા. તે સમયે ફરિયાદ પણ કરવામાં આવી હતી, પરંતુ આ જે લોકો છે તે શ્વાનને કોથળામાં ભરીને લઈ ગયા અને તે બાદ તપાસ કરવામાં આવી તો આ શ્વાન મૃત હાલતમાં મળી આવ્યો હતો. સંવાદદાતા કેતન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કેતન, શું છે સમગ્ર મામલો? શ્વાનના મોતને લઈને સોસાયટીના રહીશોએ જે ફરિયાદ કરી છે.
જી, ચોક્કસથી વાત કરું તો કામરેજ તાલુકાના નંસાડા ગામે છેલ્લા 3-4 દિવસથી જે એક શ્વાન બાબતે સોસાયટીની અંદર જે ઉગ્ર ઝઘડાઓ થઈ રહ્યા હતા, શ્વાન અનેક જગ્યાઓ પર ટોયલેટ કરતો હોય, જે અંતર્ગત લોકોનામાં એક જે પાલતુ શ્વાન પાળ્યો તેના વિરુદ્ધ રોષ હતો, જે અંતર્ગત શાંતિપૂર્ણ માહોલની અંદર સમજાવતો હતા, ઉગ્ર માહોલ બન્યો હતો, ગાળાગાળી પણ થવા પામી, તૂટું મહેમા પણ થવા પામ્યું હતું. ત્યારે કામરેજ તાલુકાના નંસાડા ગામના સોસાયટીના કેટલાક રહીશોએ આ પાલતુ કૂતરાને પકડવાનો પ્રયાસ કર્યો કે કૂતરો બહાર નીકળે છે ત્યારે પકડીને કૂતરાને મારી નાખવા સુધીની વાતો હતી. એ અંતર્ગત કૂતરાનું જે મોત થયું હતું, જેને લઈને પરિવારજનોમાં આ આક્રોશ જોવા મળ્યો હતો. બે પાલતુ કૂતરા જે પાળ્યો હતો તેના વિરુદ્ધ આ હાલ તો કામરેજ પોલીસ મથકની અંદર એક અરજી કરવામાં આવી છે કે જે અંતર્ગત ખાસ કરીને આ સ્થાનિક હસમુખભાઈ આકોદરિયાએ કૂતરાની શોધખોળ કરતા કૂતરો આંબોલી ગામની સ્થિત પાસેથી આ ગામ પાસેથી મૃત હાલતમાં મળી આવ્યો. સમગ્ર મામલે હાલ કામરેજ પોલીસ મથકની અંદર જાણવા જોગ ફરિયાદ લઈને આગળની કાર્યવાહી પણ કામરેજ પોલીસે હાથ ધરી છે.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ.